વકલ પાડી નાખ્યો છે. તો આ જો દેશી દેશી હોંડિયા છે અને આ છે લાલ હોંડિયા, પણ બે હોંડિયા જો મસ્ત જ છે આ.
દરિયા દેવ, મારું જાળ બધુંય ફાટી જવું જોઈએ, સારું રહેવું જ ન જોઈએ. સારું હશે તો ઉપાધિ રહે. બરાબર. આમાં એક વખત આપણે ઠેલવું અને પાછું ઠલવી જવું. આમ જોવો, ઓહો, એ હા હા, શું કીધી દે તો એક નંબર હોંડિયા છે. પછી આનાથી હોંડિયા તો હારા કેટલા હોય ગાઈસ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજા માત્ર રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જાય છે દરિયામાં. લઈ લીધી છે ડોલ ખોલી અને સાહેબને જુઓ અહીંયા જાય છે, હેલા જાય છે અને આપણે જવાનું છે હોંડિયા પકડવા. અને ખાસ કરીને આજમાં છે ને દરિયો બહુ તોફાન થઈ ગયો છે, તો તમને બધું જોવા મળશે દરિયો કેટલો તોફાન થયેલો છે અને અમારા ઝાડની, અમારા બંધનની હાલત શું થયેલી છે એ ખાસ કરીને તમે બધા વિડીયોમાં બના રહેજો. અને જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાનકડી એવી કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જાય છે ઈ દરિયામાં. લે આમ જુઓ અહીંયા બૂટ ને લઈ લઈ હુઈ ગયા તા તો અહીંયા બોલો. થોડો થોડો જલ્દી હાલો, દરિયો હમણાં ખાલી થઈ જશે. અને પાણી હાથમાં તો છે હજી થોડું થોડું, પણ આજમાં એમ લાગે છે કે બંધન છે ને મોજા બહુ થઈ ગયેલા હતા એટલે બંધન પાડી દીધું છે કે શું કર્યું છે કાંઈ ખબર નથી પડતી. પડી ગયેલું દેખાય છે, હવે ફાટી ગયું કે હું છું એ કાંઈ ખબર નથી. હવે ના જાય પછી ખબર પડશે. તો આપણે જાય પહેલાં તો ફટાફટ મચ્છી પકડી લઈએ ને.
એટલે દરિયાની અંદર મોજા છે ને બહુ થઈ ગયેલા છે. મોજાના કારણે અમારું ઝાડ કેટલું વિખાણેલું છે અને કેટલું ફાટી ગયેલું છે, કેટલું પડી ગયેલું છે એ દેખાડી દેવું. અને મોજા થાય એટલે શાક વધારે આવે દરિયામાં પાછું હો, કાં હાવનું આવે કાં વધારે આવે. હવે જાય છે, મારું ઝાડ જો એટલું દૂર છે હજી. આ જો બતક જાય તે, જો અહીંયા તો બંધન પડી ગયું, આમ જુઓ અહીંયા પડી ગયું, અહીંયા પડી ગયું. ઘણું બધું તકલીફ વાળું કામ છે, પણ હવે જાય અને બતાવીએ. કાજને તો કઈ ખબર ન પડે, ઘડીક ઊભા રહી આડા આવી જાવ આમ તેમ એવું. એને જોવાનું નહીં, એને રસ્તે હું મારા રસ્તે, બરોબર? કન્ટિન્યુ મચ્છી પકડીને દેખાડી. તો ફેમિલી આપણે જાળે આવી ગયા અને જાળે આમ જો અહીંયા જાળ બે હરિયાવા તૂટી ગયું, બરોબર? અને આગળ જાય અહીંયા તૂટી ગયું, અને આગળ જાય ઓર ઓહો અહીંયા તો ફાટી થઈ ગયેલું સમજો. પછી આમ જો ઓ બાપા અહીંયા નાડા રત્નેશ્વર ભોળાનાથનું મંદિર, અહીંયા છે ગુફા. ઓય તરીકે કેટલું નુકસાન છું ખબર ન પડતી તને?
મને હું છે દરિયાને કહેવાનું હોય, મેં કર્યું કઈ
નુકસાન કર્યું તો ખબર એવું છે. દરિયા દેવ છે હવે, એ દરિયા દેવ મારું જાળ બધુંય ફાટી જવું જોઈએ, સારું રહેવું જ ન જોઈએ. સારું હશે તો ઉપાધિ રહે. જાય પકડવા હાલો. પ્રાર્થના કરી કરીને તો થાકી ગયા. દરિયાદેવને, માતાજીને, ભગવાનને બહુ પ્રાર્થના કરી કે ઝાડ મસ્ત રહેવું જોઈએ એમ. હવે ઊંધી પ્રાર્થના કરી, એ દરિયાદેવ ઝાડ બધુંય ફાડી નાખો. જોવો તમે હવે ઊંધે માથે હાલવું, મારે ઊંધે માથે થવું.
મેં તો પકડી લીધું એમ.
વાહ સરસ, હાલો તો પકડીને બતાવીએ કા. ફેમિલી શાક પકડવાનું કરી દીધું છે શરૂ. અને આપણે ખોલીમાં કેટલા થઈ ગયા? ઊભી રહે એમ એમ રાખ.
એટલા
આમ જુઓ ખોલીમાં આવા એટલા થઈ ગયા. અને અહીંયા બંધન પડી ગયેલું આવ્યું. હા પકડ ના, અહીંયા બંધન પડી જશે ને તો શાક તો અહીંયા વધારે આવેલું છે. તમને બતાવું આગળ.
જો જો અહીં જો છે છે કે કઈ ઝાડ પડી ગયેલું છે તોય શાક આવે હો બહુ.
કેવા સફા.
હા, પકડ પકડ. વાહ વાહ વાહ, સરસ લ્યો, મસ્ત. હાલો તો હું ડોલ ધોઈ લખું અને શાક ઠલવી દઈ કા.
હા.
વિરેભાઈ રહેતા તો મને ભૂલી ગયો, તો પછી એને ધોઈ ને બાપ મેં તો આ પકડી રાખ્યું અને વિરેભાઈ ધોઈ જ રહી ગયું. પાણી ભલે રબેકી વાચ તરીકે રબેકી છે બસ લે. તો ભાઈ એટલું પાણી ભરેવું છે અને આપણે હોંડિયામાં ઠલવી દીધા. પાણી હોય કે તો હોંડિયા છે ને બહુ મસ્તીને રમે અને મરે નહીં ઘડી ઘરમાં કાલી.
હા.
અને આ પડશે હશે કે તો તમને બતાવી. હાલો.
જીરા.
ઓ my God guys,
એ ગાઈસ, પડી ગયેલા બધામાં પકડે લાયક આવે કઈ હેઠે ગળી ગળીને પકડવું પડે, નાખા નવાઈ દઈ ને પલ્લી દઈ માથા પર કઈ નહીં.
આમ જો તમે, એ લે એ હાલ છે પણ પકડે રાખતું જલ્દી.
આમ પકડ, આમ પેલે હવે.
આના જો આવી જાય આમ જો. ઓ હોય હોંડિયા પણ મસ્ત હે કા.
હા, સડી જાય ખાવ. આલ્યો.
અહીં જુઓ જુઓ, કાલ કરતા હોંડિયા ગાઈસ મસ્ત આવેલા તમને બતાવો અહીંયા. ઓય બાપા,
આહા, પણ કે બે ફૂટી આવ્યા નો.
અહીં આ કેવા હોંડિયા છે, પકડ તો પકડીને બતાવવા દો ગાઈસ, નકર ભેગું નહીં થાય.
હા હા, ખમણી હું પકડી પકડીને ડૂકી ગઈ.
પકડીને કેમથી તો પકડાણા ને લે આને તો હું દેખી દઈ એમ માણા ડૂકી જતા છે.
તો ભલા
ખોલી ઊંધી છે, તને ખબર છે પેલા ખોલી ઊંધી છે ગાઈસ.
ખોલી.
આમ જો આમાં આપણે એક વખત ઠેલવું એલા પણ આમાં જો ઉભા રહો, આમાં એક વખત આપણે ઠેલવું અને પાછું ઠલવી જવું.
કેવા હુંડી આવ્યા હે સાહેબ?
આમ જો ઓહો એ કેવા હોંડિયા છે. ખાઈ જાવ એમની મને હોંડિયા આ કીધું ને મને હોંડિયા ને ખબર હતી.
પંચાય
બોલો કાંઈ કેમ ને ખબર હતી?
નહીં ખાવા દેવા.
શું લેવું
તમે પકડો, હું પકડું.
ખાડો છે ને. આમ જો ફેમિલી આવી રીતના હોંડિયા છે ભાઈ, આમાં કઈ ઘટે હા હાસુ કહી દેજો. એક નંબર હોંડિયા છે. પછી આનાથી હોંડિયા તો હારા કેટલા હોય ગાઈસ, તમારે કોમેન્ટ કરીને કહેવાનું. રેડી ફેમિલી વાળા પણ કાજલ પકડે છે અને હું ઠેઠ અહીંયા છું બરાબર, ડોલ રાખીને ઊભો અને એ આંટા મારે. બોલો શાક તો એક રંબર કઈ પકડતી નથી. એને આગળ આમ તો આ બધા હાવ પડી ગયો ને વેખાઈ ગયો ને થઈ ગયું છે નાડું, પણ ઓરું નથી, બહુ દૂર છે જુઓ. પછી શું કહેવાય કે અહીંયા ખાલી ખાલી હાલી જાય છે, કાંઈ છે નહીં. શાક છે ને આ બાજુ આવશે અહીંથી આમ આમ. અને અહીંયા બે બગલા તો આમ જો તાત્કાલિક 80 મિનિટમાં સમસમાટી બોલાવી. વિજયભાઈ આવતા રહી કેટલી સ્પીડમાં ખાય એમ જોવો તો કઈ કાળિયો છે ને એ તો બહુ ખતરનાક ખાય હો ભાઈ, ગજબ નો તો કાળો બગલો છે ને ભાઈ, નેક લેવલ નો ભાઈ ખતરનાક. આમ જો હોંડિયા પણ કાંઈ કાંઈ ઘટે નહીં મારા વાલા. બાકી મસબા બે જાય છે તો એ તમને બતાવું. આમ જુઓ એકનું મશીન શરૂ છે ને એક મશીન મસબાની વાહે બાંધેલો હોય ને એની જેવું લાગે છે.
એક મસબો બેનમાં છે ને એક મસબો ઢહડતો જાય છે ગાઈસ. પાકું થઈ ગયેલું છે, પાકું. આવી રીતનું ભાઈ અમારું ઝાડ છે. ઝાડની પથારી ફેરી ગયા એ આ મોજાના લીધે તો હાલ આવે ને એના લીધે છે ને આપણે ઝાડની વાટ લાગી ગઈ છે ને હજી કેટલા દી મોજા થાય એનું કઈ નક્કી નથી. પછી આજમાં મોજા હોવા ન જોઈએ, અત્યારે મોજા હોવા ન જોઈએ. શું લેવા કે હવે દરિયાની અંદર ગારો આવવાનો છે, ગારો આવતો હોય તે આવેલો વયો ગયો. આ દરિયો કઈ ખબર જ નથી પડતી, બોલો શું કરવાનો છેલ્લો છે એ કઈ સાસુ સિરિયસ હકીકતમાં સિરિયસલી અત્યારે મોજો ન હોવો જોઈએ. મસબા શરૂ થઈ જાય પછી ગારો આવવા મળે ને એટલે મોજા ન હોય, એની બદલે હૈદ કરી બે હૈદ કરી હવે બહુ કરી હવે ત્યાં મોજા થઈ ગયા. કેમ લેવા આવ્યું કઈ કઈ આવ્યું? લાય લાય.
આગળ હોંડિયું કાઢું તો ને લી
આ પછી આગળ અહીંલી પાડી દે ને પછી નેલી કાઢશે, પછી આ તું હોશિયાર છે.
પાડી.
અને જુઓ ગાઈસ, આવી રીતના હોંડી આવી જશે ને હવે આવ્યા ને એટલે ન આવે, કદાચ હવે આવા હવે આવે એટલે આવે નહીં આવે, સોડા દાદા આવે તો હજી પાણી છે એમ તો ઘણું. જુઓ આ બંધન પડી ગયું ને હું રિપેરિંગ કરવા માંડું. કાજલ વિડીયો ઉતારશે કા પછી હું બંધન રિપેરિંગ કરીને ઉતારી. બંધન પેલા રિપેરિંગ કરીને તો પાછું કાલમાં શાક આવશે. બંધન રિપેરિંગ નહીં થઈ તો કાંઈ નહીં આવે, સોયત્રા નીકળી જાય એટલે ફટાફટ બંધન રિપેરિંગ કરવા માંડું.
ફેમિલી આપણે હોંડિયા પકડી લીધા છે, ઘણા બધા હોંડિયા પકડી લીધા ને હજી થોડું થોડું પાણી છે, કોક કોક હોંડિયા આવી છે. અને અહીંયા જો મેં એટલા એટલા હોંડિયા પકડ્યા છે ને હાથમાં હોંડિયા પી બહુ મસ્ત મસ્ત છે, જો જોરદાર હોંડિયા છે ને, એ લાલ ને દેશી હોંડિયા છે. અને હવે છે ને જવલો હોંડિયા વૈયા જાય એટલે સારું કહેવાય, કેમ કે થોડાક આવે પણ જવલો ને આવતો ને એમ જવલો હોંડિયા અમને નહોતા સારા લાગતા કરીએ. ઓલો બગલો કેવો થાય છે લે. હવે છે ને જે આવે એ આના ભાગનું છે, હવે ખાધા કરો તમે એમ કહું છું એને બેને પણ જોઈ જાય ખાવાય. હવે એ ખોલામાં આગળ છે ને મોટા મોટા છે ને ચકા હોંડિયા એ ખાઈ રહે ને સાહેબ ને એ સારું કરે છે. જો અહીંયા બંધન સારું કરે છે એ. અને હજી જો આપડો આ બધું સારું કરવાનું છે થોડું ઘણું. અહીંયા જો ઠેલ્યું તે બીજું છે કે આમ પાછું રાખ્યું ને એટલે આગળ વ્યુ આવ્યું છે તો અહીંયાથી બધું ખેહવાનું છે. અને જો આ બધું હાવ હેઠું હેઠું થઈ ગયું, જો આ હારું હાવ હેઠું હેઠું થઈ ગયું ને એ બધું આપણે સરખું વ્યવસ્થિત બાંધવું તો હે ને. આ જો હરિયો હરિયે હે ને ઘહે ઘહે જો એટલા એટલા ફાટી જાય બંધન બધે હરિયે હરિયે આવું ફાટી જાય છે. તો હવે આનો કંઈક ઉપાય કરવો તો હે આપણે. સાહેબને હું કહું છું, મેં કીધું પાણી કાઢવાની લેન આવે ને એવડી લાવો કે તો એ લેન આ હરિયામાં પરવી દેવાની તો બંધન ઘહાય નહીં ને ફાટે નહીં. એમ હું કે દિવસની કહું છું, પણ હવે લાવે કે ન લાવે એ મને કંઈ ખબર નથી. મારી પાસે એ આડિયા હતો મેં સાહેબને કીધું, હવે એ શું કરે એ આપણને કંઈ ખબર છે નહીં. સાહેબ લાવશો નળી? હે સાહેબ આમ જુઓ તમે નળી લાવશો હરિયામાં પરવવા? નહીં લાવો?
એ આમાં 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 આ તો બંધન નો છો ને હરિયાની વાત
એમ નહીં, પણ એ તો એક વરસ થોડું હોય, રેવા જ દેવાનું હોય.
એ એક વરસ નો રે તા કાઢી દે ને બંધન
હારા હાલો ફેમિલી, સાહેબ કાંઈ લાવશે નહીં એમ કહે છે, એ ના પાડે છે, પણ મારી પાસે તો હતો, એ મેં ઉપાય હતો એ મેં કીધો. અને તમને બધાને ઉપાય કેવો લાગે હરખું કહેજો. હજી હું તમને કહી દઉં, જો આવડિયા ન આવડું આ હરિયો છે કે નહીં આ હરિયો, તો આમાં છે ને પાણી કાઢવાની નળી આવે, એ આ હરિયાથી થોડીક વધારે જાડી એવી લાવવાની. અને છે ને આહુવાળી નળી આવે ને આહુવાળી એ લાવવાની, હાવ એમનો એમનેમ આવે ને એ નહીં લાવવાની, આહુવાળી નળી લાવવાની. એટલે કે છે ને આપણે આ બાંધેલું હોય ને એ હતી હરી ન શકે. અને જો અહીંથી નાખી દેવાનું, હરિયો પહેલાં ખૂતાડી દીધો અહીંયા, પછી નાખી દેવાનું, નાખી દેવાનું ઠેઠ અહીંયા પગે ને એટલે સુધી નાખી દેવાનું, પછી અહીં કાપી નાખવાનું. એવી રીતના થાય કે ન થાય? તો જો આ બંધણ છે કે અહીંયા હરિયા આ છે કે આમાં આમાં દરિયો ભરાય એટલે આમાં આમાં ઘાય ઘાય ફાટી જાય. તો એ નળી હોય ને તો ન ફાટી શકે એમ હું સાહેબને કહું છું, પણ હવે એ શું કરે કાંઈ ખબર છે એ નહીં. કે તમે છે ને બધા કોમેન્ટ કરીને કહેજો એવી રીતના એમ કરાય કે ન કરાય એમ. તો સાહેબ કદાચ ને લાવે ને તો લાવે, પણ હું તો કહું છું પણ એ હવે લાવતા નહીં. એમ જો એવી રીતના બધે હરિયામાં નળી ભરવી દીધી હોય કે તો બંધણ ફાટે નહીં. આપણે આ એક હરિયા પાછા એક જ વાર થોડા રાખવાના હોય, આપણે બધી વરે તો કામ જ લાગશે કે નળી હશે તો એમ. તો એવી રીતના હતું બધું. તો તમે બધા છે ને કોમેન્ટ કરીને કહેજો, સાહેબ કદાચ ને લાવે ને તો લાવે, પણ ઓલો જો શાક કેવો ખાય આય ખાય ને એ ખોલામાં હુંડિયા હતા ને બધા એ ખાઈ ગયેલો છે બોલો. તો એટલે સુધી છે પાણી હજી થોડુંક છે, પણ હવે હજી થવું થાય. સાહેબ ને જો અહીંયા સારું કરી નાખ્યું, ઓલે પણ સારું કરવા વી જશે. તો હું હતી હવે ના સાવ ફટાફટ, નકર ખીસા હે પાછા મને.
ફેમિલી ઠેઠ છેડે ઠેઠ છેડે કાજલ સારું કરે છે ને આપણે આખું બંધન પડી જાય તો આખે આખું ઊભું કરી દીધું, પાણી પાણી વી ગયું છે એમ તો હાવ કોરું પડી ગયું ત્યાં સુધી અમે એટલે કે કાજલે, વિજયે અને મેં પોતે અમે ઘણું બધું કામ કર્યું. જુઓ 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 તમે જુઓ તો ફટાફટ બાંધી કા બંધાઈ ગયું, ફટાફટ બાંધી અને આમ જુઓ ઠેઠથી ઠેઠ સુધી સારું થઈ ગયું છે.
બંધાઈ ગયું.
અને હવે આમાં આપણો હાથમાં કાંઈ છે નહીં, તમે ખરાબ જો કે માનતા કરો કે દુઆ કરો, લોટ દરિયામાં થાય, મારે એકના બંધન નહીં બધાના બંધન વિખાઈ જાય. બાકી જઈએ હવે ડોલે જઈને બતાવી દઉં હું શાક છે. એ કાજલને મોબાઈલ આપેલો હતો ને હું વિડીયો ઉતારી એ મને ખબર નથી. બાકી આ અમારી વેણકી છે મેન ખોલો. વાહ ભાઈ વાહ. હા હોંડિયા કેમ પણ એ?
હા, હોંડિયા મસ્તી.
કટે કાંઈ
કાંઈ ન ઘટે.
જોઈ લે હવે જવો તો ડોળા કાઢતે ડોળા જ કાઢે બોલો એમની મારી હું ડોળા શું લેવા કાઢતી છે, એને ડોળા ફોડી લા કાંઈ નહીં. તો હવે અહીંયા આવે અને મને એમ લાગે કે મને ખીજા એ પેલા હું બીજે છટકી જાય. હાલે હાલે કાજલ આવે કે એ પેલા ભાગી એટલે શું છે કે આમાં મગજ મારી એને કંઈક મગજ જોઈશે તો ખીજા ખીજા એ પેલા ભાગી જલ્દી જઈ ગઈ.
હાલો હાલો થોડી હાલો
અને હાથ જવો આમ કેવા થઈ ગયા હાવ. આમ અહીંયા સોટિયા તણાવ્યા. ઓ બાપા આંગળી મેલી ખોળે વહી ગઈ. હવે જઈ જાવ જોતા એ જો કાજલ કંઈક બોલ ઊભું જ નહીં રહેવું. જો જો જાય જો જો વકારો કઈ દીધો નહીં. પાણીની બાટલી અહીંયા બાંધેલી છે એ લેતી આવે કે જોવાનું રે. એ બાટલી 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 એ ભગવાન, એ ભગવાન, તારી એકલ ગતિ પતંગિયાના પેટમાં બતી મારા વાલા. હવે અમે જઈએ જાળ જોતા, એટલે કે આ હું આયલો, હું લેવા આ જાળ જોયું, જો આ જાળમાં કાંઈ ન હોય. હવે પાછો કાંઈ જાળ છે એ જોવાનું છે. એવા તો છે ને અમારે નાના મોટી 11 કટકા છે, પણ આરામ બરાબર એક ટીટમ આવે, બીજું કાંઈ આવતું નથી. આજમાં તો ટીટમ એવું નથી. ફેમિલી, અમે છે ને હવે જઈએ ઘરે. ફાઇનલ જાળ જોઈ લીધા, કાંઈ એવું નથી. હજી બે જાળ બાકી છે અને આવડા પકડવા છે કે તેને એક માછલી પૂરો આવ્યો એમ કે તો જોતા થઈને તમને બતાવતા પણ જાય. અહીંયા એક શિયાળો હોય જાળમાં તમને દેખાતો હોય. જરો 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 જરો. વાહ, મસ્ત શેળવો છે. અને આવડા માછલી બાછલી જેવી દેખાડી દઉં. તો આ માછલી હતી, તમને બતાવવા આવ્યો છું અને બતાવી દીધી મસ્તીની. આમ જો, વાહ, હાવ તાજી હો. સરસ લ્યો. આ ખાડામાં પકડી લીધી લ્યો. અને શિયાળો આવડે ને આવી ગયો પાછો, તો એને મજા આવી. ચાલો તો અમે ભાગો યા. તો હવે કઈ તમે ડાયરેક્ટ જઈ ઘરે. તો ફેમિલી, આ છે ને જો એટલું શાક આવડે પકડેલું છે, માછલી પીસી આ હોંડિયા. અમારે એવું કઈ આવ્યું નથી, પણ હવે એમ થઈ ગયું કા આવડા જો હંધાઈ જાય શેળવો કાઢવા. બોલો લ્યો, થઈ નવીન લઈ ગયું, મજા આવી ગઈ.
તો ફેમિલી, આપણે પગી જશે ઘેર અને ઘેર આવીને જો હોંડિયાનો વકલ પાડી નાખ્યો છે. તો આ જો દેશી દેશી હોંડિયા છે અને આ છે લાલ હોંડિયા, પણ બે હોંડિયા જો મસ્ત જ છે. આજમાં તો ખાવામાં બે હોંડિયા મસ્ત છે. દેશી વધારે હાલ લાગે, લાલ એવા તો હાલ લાગે, પણ જો બે મિક્સ હોંડિયા કેવા મસ્ત મસ્ત આવે છે ને જોરદાર હોંડિયા આવ્યા છે. જો આવા હોંડિયા આવવા જોઈએ તો અમને સારું લાગે અને હજી આના કરતાં થોડાક વધારે આવતા હોય તો વધારે સારું લાગે. આવું બધું છે ને આજનો વિડીયો હવે આપણે પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછું મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.